જય ભોળાનાથ, જય દસનામ. ચમત્કારિક ઈલાજ પાણી પ્રયોગ. જૂની અને નવી હઠીલી બીમારીઓનો છુટકારો મેળવવા માટે આ પાણી પ્રયોગ કરવામાં આવે છે અને આ પાણી પ્રયોગનું વૈજ્ઞાનિક નિરીક્ષણ કરવામાં આવ્યું તો માથાનો દુખાવો, સંધિવા, બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, ગળાને લગતા રોગો, મૂત્રાશયને લગતા રોગો, સ્ત્રીને માસિક સ્રાવ વગેરે અનેક રોગોમાં ખૂબ જ ફાયદો થાય છે. તો આ પાણી પ્રયોગ કઈ રીતે કરવો? તો કે આ પાણી પ્રયોગ તમે સવારે ઉઠો ને એટલે નરણા કોઠે બ્રશ પાણી કાંઈ જ કરવું નહીં અને 1250 ગ્રામ પાણી એટલે કે મોટા 4 ગ્લાસ પાણી એકી સાથે પી જવું. અને આ પ્રયોગ ચાલુ કરો એટલે કે તમે આ 4 ગ્લાસ પાણી પી લીધું પછી 45 મિનિટ સુધી તમારે કાંઈ જ ખાવા પીવાનું નહીં, તમે બ્રશ પાણી કરી શકો છો. પછી જ્યારે તમે આ પ્રયોગ ચાલુ કર્યો હોય ત્યારે નાસ્તા પછી, બપોરે જમ્યા પછી અને સાંજે જમ્યા પછી 2 કલાક સુધી પાણી પીવાનું નથી. 2 કલાક પછી તમારે પાણી પીવાનું અને રાત્રે સૂતા પહેલાં અડધી કલાક પહેલાં કાંઈ જ ખાવાનું નહીં. પછી આ પ્રયોગ કરશો એટલે જે તંદુરસ્ત વ્યક્તિ છે એ લોકો તો એકી સાથે 4 ગ્લાસ પાણી પી શકશે, પણ જે બીમાર છે, નાજુક પરિસ્થિતિ છે, તે લોકોએ 1 કે 2 ગ્લાસ પાણી પીવાથી શરૂઆત કરી 4 ગ્લાસ સુધી પહોંચવું અને આ પ્રમાણે પ્રયોગ કરવો. પછી આ પ્રયોગ કરશો પાણીનો એટલે તમારું ડાયાબિટીસ 1 અઠવાડિયામાં મટે છે, ટીબી 3 મહિનામાં મટે છે, ગેસની તકલીફ 2 દિવસમાં મટે છે, હાઈ બ્લડ પ્રેશર 1 માસમાં મટે છે અને કેન્સર પણ 1 માસમાં મટે છે. તો આ 4 ગ્લાસ પાણી પીવાથી તમને કોઈ પણ પ્રકારની આડઅસર થશે નહીં. ફક્ત 2 કે 3 દિવસ સુધી તમારે વધારે પ્રમાણમાં બાથરૂમ જવું પડશે, પછી નોર્મલ પરિસ્થિતિ થઈ જશે. તો જે બીમાર વ્યક્તિ છે એમણે સાજા થવા માટે અને જે તંદુરસ્ત વ્યક્તિ છે એ ક્યારેય બીમાર ન પડે એના માટે થઈ અને આ પાણી પ્રયોગ કરો. સ્વસ્થ રહો, નિરોગી રહો. જય ભોળાનાથ, જય દસનામ. VVRJ GOSWAMI channel subscribe કરો, લાઈક કરો. જય ભોળાનાથ, જય દસનામ.